આંખું બંધ.
હા, કરું છું પણ.
હરખી.
કરી લીધી ભાઈ.
લે.
જોઈ લ્યો.
માના હમ આપું?
ના, હમ નહીં.
નાનકા, વાહ નાનકા, એ વિડિયો ઉતાર, ટિકટોક પાછું આવે છે, કમાઈ લેજી. બસ નાનકા, મોટું ખોલ જલ્દી. ફૂલ બાસ મારે, બંધ કર, ચાવવા માંડ.
કેવું છે?
ભાઈવું.
મજા આવી ને? આ મારા તરફથી, ખાઈ જા.
હમ હમ બહુ મજા આવી ગઈ મોટભાઈ, ખરેખર. હજી એક કર નાખો રિપીટ.
મીંદડીને ભાઈ મથી મારો જ તાલી. દેખાડો નહીં, દેખાડો નહીં. આગળ તો કઈક બોલે છે, સાંભળો.
Thank you મોટભાઈ, પણ હું ઝેબરા છું. હવે જ્યાં હાવત દેખાય ત્યાં મચ્છી ખરાઈ દેજો, નકર જો ઢીંઢે બટકું તોડશે મારી જેવું. પણ તોય મારો ભાઈ છે, ભાઈઓ ભેગા અને ખાલી જગ્યા શેટા. મારો તાલીમ કરો ફુવારા.
કનુ, તમારા ઝાડાની દવા મારી પાસે છે. આવું છું. એ, હું બારીએ બેહી.
ગેલ છપ્પો બટનિયો.
પલનમાં જઈશ, પલનમાં જઈશ. એ ઉભા રહેજો.
અર, એની પાસે સૈયારાની સીડી છે, કાઢો જલ્દી.
ઓ પેલો રે.
પકડ, એ પકડ, એ માર. એ જાડી, બહુ આવજો કર્યું, બે જલ્દી હાલ. કેટલું ખાસ. બધાય પંખા ચાલુ કર.
હા મોટભાઈ.
પેટ્રોલ નો ખાટો જો.
ઓકે.
જા મૂક નાનકા.
ઓકે મોટભાઈ.
યુ ગરીનો. જાનુડી, તને સુરતી લોચો ને કડક મીઠી ચા પીવડાવીશ. નાનકા, માઇક લાય. અટેન્ડન્સ, હું તમારા બલૂનનો ડ્રાઈવર બોલું છું.
બારી ખોલીને કોઈ માવો નહીં થૂકે ને બલૂન તો પાણીમાં પડે ને તો તમારી જવાબદારી રહેશે. આ
પેલા ગેરમાં લે.
પાડી દીધો મોટભાઈ.
ઉલટી થાય ને તો હાથે ધોતો, નકર જો આ ધબલું રહ્યું ની માથે ઓધી લેતો. અમે ઉલટી સાફ નથી કરવાના તમારી.
એવું થોડી હોય. બીજા ઉપાડજે. છોડો.
છોડો. એ હા, વેતું કરો.
ઉડાડો.
છોડો. ઉલટી નો કરતા.
એ મોટભાઈ, આવો ને. સ્ટેચ્યુ હૈલો ને લટપટિયા. ઉપર જો માર દીકરા, ફડક્યો થયો.
એ લાલ કલર થયો.
મજા નહીં આવતી એમાં. ઉતાવળ રાખો છોકરાઓ.
પેંગીન આઈસ્ક્રીમ કોણ કોણ ખાતી હે? મીઠો મીઠો છે.
ફેલાય.
આ મોટભાઈ.
ઉપાધિ કરમાં, મોટભાઈ હજી જીવે જ છે.
આ મોટભાઈ, બીક લાગે છે જરી.
એ જાડી. હે?
આ મોટભાઈ.
થપો.
એલી ભાઈ.
આલે આલે.
એ મોટભાઈ, આ બચકા ભરે છે, કઈ કરો ને.
ચોકડીમાં નાવા વાળાને બાથરૂમ ના મોં ન હોય છોકરા. આલે. મીંદડી બોલી.
એમ જવા દે ભઈલા. ઓય બા.
છોકરાઓ, ડાયલોગ બાજી બહુ થઈ ગઈ. ધમો આજ ગામમાં છે, હવે મોરે મોરો દેવાનો છે. નાનકા, ગામડે ફોન કરીને પૈસા મગાય. 10-20 જાજા મગાય છે, કુરકુરિયા લેવાના.
હા મોટભાઈ.
તું સામાન ભેગો કર. સૌથી નાના નાનકા, ઓલું મોઢું બનાય તો.
માં દીકરો વો.
મોટભાઈ, હો મગાવું કે 120 રૂપિયા મગાવું?
સાહેબ, બલૂન તૈયાર છે. છોકરાઓ, આ પેક કર્યો, ઘરે લઈ જાઉં.
આઈ મારું છે. ચોકલેટ.
નહીં, અમારો સામાન અમને પાછો આપી દો, નહીં તો માર ખાશો તમે.
તુંય તૈયારીમાં રહેજે.
છે જ.
એલા, ઈ બલૂન લઈ જવાનું હતું આપણે.
મારા ઢીંઢે નહીં.
તમે લવ મેરેજ કરવાના કે અરેન્જ મેરેજ, કેવડાવી દેજો ને.
નાના પણ નાગના બસા છે, એવો હાથમાં જ નથી રહેતા.
કોડ નાખ.
મોટભાઈ, બધા કોડ નાખી લીધા, એકેય કોડ નથી હાલતા.
બા ના કઈ માં વાઈ સિટી ના કોડ મારી ટ્રાય માર. ગૂગલ મેપ જો. તાણે જ કામ નો આવતા, વિચારવા દે મને જરીક. મૂંગો કઈને એને.
વાયસીટી ના કોડથી વાહન થોડું હાલે, મોટભાઈ.
ઉગમણી બાજુ મોઢું ફેરવી નાખવાનું કે હરીવે હોય પણ. દાદા દાદા ગીત ચડે કઈ. નાનકા, ચાનો મેળ કર. છોકરાઓ, ટાઢી મચ્છી ખાવા તૈયાર રહેજો, નાસ્તામાં હો ને.
લવ you મોટભાઈ.
આડી તાળી ઊભી તાળી માર પડ્યો એને. નાનકો હો.